Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ જલિયાણ પરિવારે રોટલીયા હનુમાન મંદિર પાટણ ખાતે રૂપિયા સાત લાખ એકાવન હજારનું દાન અર્પણ કર્યું. હારીજ જલિયાણ પરિવાર દ્વારા આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે પાટણ અશોક વાટિકા ખાતે આવેલા શ્રી રોટલિયા હનુમાનજી મંદિર ખાતે રૂપિયા સાત લાખ એકાવન હજાર ત્રણ આકર્ષિત શેડ બનાવવા માટે યોગદાન આપ્યું હતું. હારીજ ગામનું ગૌરવ ઠક્કર લલિતાબેન પરશુરામભાઈ જલિયાણ પરિવાર હર હંમેશ જીવદયા, ધાર્મિક કાર્યમાં અવિરત યોગદાન આપી સેવાકીય કાર્યોમાં સહભાગી બની રહ્યા છે. પાટણ અશોક વાટિકા શ્રી રોટલિયા હનુમાનજી મંદિર પરિસરમાં રોટલિયા મહાદેવ નાગ વાસુકી દેવ સ્થાનકની આગામી સમયમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, જેને લઈને આજરોજ ગુરુ પૂર્ણિમાના દિવસે નવીન રોડનું ખાતમુહૂર્ત હારીજના દાતાશ્રી ઠક્કર મિતેશભાઈ પરશુરામભાઈ, શૈલેષકુમાર પરશુરામના જલિયાણ પરિવારના વરદ હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્તમાં રોટલિયા હનુમાન પરિવાર વિનયસિંહ ઝાલા, ઉદય પટેલ, સંજય ભાટિયા, દિલીપસિંહ સોલંકી, હિતેશભાઈ ઠક્કર, જલારામ સેવા સમિતિ હારીજ, મહેશ પંચાલ, વિપુલભાઈ પૂજારી, રોહિતભાઈ ગોસાઈ સહિત મિત્રો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.